સરસ મજાની મોટી સાઈઝના બટેકા તૈયાર થયા છે અને જબરજસ્ત મૂળનો વિકાસ થયો છે.
મેં ટોટલી ત્રણસો કીટ વેચેલી છે ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસની.
બરાબર.
એની અંદર કોઈ પણ ફાર્મર મને એવું કહેવાવાળો મળ્યો નથી કે મને રિઝલ્ટ મળ્યું નથી, આ પ્રોડક્ટ સારામાં સારી છે એવું કહેવાવાળા મળે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડમાંથી હું જનક ગોસ્વામી. ખેડૂત મિત્રો, બટેકાના પાકની અંદર બટેકાની જે સાઇઝ છે એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે, કારણ કે બટેકાની સાઇઝના આધારે ખેડૂત મિત્રોને ભાવ મળતા હોય છે. પર ખેડૂત મિત્રો, હવે આપણા સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ચોરીવાડ ગામના એક પ્રગતિશીલ ખેડૂતે ખૂબ જ જમ્બો સાઇઝના બટેકા તૈયાર કર્યા છે. ખેડૂત મિત્રો, તો આપણે એ ખેડૂત પાસેથી જાણીએ કે એમણે એમના ખેતરની અંદર એવા તે કયા પગલાં લીધા છે જેના કારણે આટલી સરસ સરસ મજાની મોટી સાઇઝના બટેકા તૈયાર થયા છે અને જબરજસ્ત મૂળનો વિકાસ થયો છે. તમારું પૂરું નામ જણાવો.
મારું નામ છે ચેલજીભાઈ નાથાભાઈ પટેલ, ગામ ચોટાસણ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
સાબરકાંઠા. તમે આજે આટલી જમ્બો સાઇઝના બટેકા તૈયાર થયા છે તો તમે તમારા ખેતરની અંદર એવા તે કયા પગલાં લીધા?
ફોર્મ્યુલા એસી ચડાવી મેં.
Formula A C, Shubh Labh agri input private limited કંપનીનું ફોર્મ્યુલા એસી, હા, અને બીજી
હા, મેં એસી ચડાવી મેં.
ટીમ ચોવીસ.
ટીમ ચોવીસ ચડાવી.
ટીમ ચો. બરાબર. હવે આ તમારું જે ફાર્મ છે એ કેટલા એકરનું ફાર્મ છે?
અમે આઠ એકર છે અને આઠ વાપરી છે.
બરાબર. અને
આઠ આઠ કીટ, આઠ કીટ વાપરી છે.
આઠ કીટ, ફોર્મ્યુલા એસીની આઠ કીટ. ઓકે, આખા ખેતરની અંદર તમે ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસની આઠ કીટ આઠ બે વખત,
કીટ બે વાર ચડાવી હતી મેં, બે વખત. એક કીટને મેં બે ભાગ પાડ્યા હતા, એક સાથે નહોતું ચડાવ્યું, બે વખત આપેલું.
બરાબર, બે વખત આપેલે. ફોર્મ્યુલા એસી જે છે એમની અંદર વીસ ટકા ઓર્ગેનિક એક્ટિવ કાર્બન છે, એલ્જીન છે, પ્રોટીન છે, કેટુઓ છે, બરાબર. અને ટીમ ચોવીસ જે છે એની અંદર એક જ બોટલની અંદર ચોવીસ પ્રકારના અલગ અલગ બેક્ટેરિયા આપેલા છે. આ જે બેક્ટેરિયા છે ખેડૂત મિત્રો, એ આપણી જમીનની અંદર જેટલા પણ અલભ્ય સ્વરૂપની અંદર ખાતર પડેલા છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એ બધાને લભ્ય કરવાનું કામ કરે છે. આ સિવાય જેને આપણે સૂક્ષ્મ પોષક તત્વો કહીએ છીએ એ એની પણ પૂર્તિ કરાવે છે અને આપણી જમીનની અંદર જેટલી પણ નુકસાનકારક ફૂગ આવેલી છે એને કંટ્રોલ કરવાનું કામ ટીમ ચોવીસ કરે છે. તો ખેડૂત મિત્રો, આ બંને જે પ્રોડક્ટ છે એ બટેકાના પાક માટે આશીર્વાદ રૂપ પ્રોડક્ટ છે. ટ્રેડર્સ ચોરીવાડની અંદર જે ભાગ્યલક્ષ્મી ટ્રેડર્સ છે એમના જે નરેશભાઈ ઓનર છે, તો એમનો પણ અનુભવ જાણીએ કે આજુબાજુના વિસ્તારની અંદર આપણા જે ખેડૂત મિત્રો છે એને કેવું રિઝલ્ટ મળેલું છે. તો નરેશભાઈ, તમે ઘણી બધી ફોર્મ્યુલા એસીની કીટ વેચેલી છે, તો આજુબાજુના એરિયાની અંદર આપણા જે ફાર્મર છે એના અભિપ્રાય કેવા છે અમારા ખેડૂતોને જણાવો.
મેં ટોટલી ત્રણસો કીટ વેચેલી છે ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસની.
બરાબર.
એની અંદર કોઈ પણ ફાર્મર મને એવું કહેવાવાળો મળ્યો નથી કે મને રિઝલ્ટ મળ્યું નથી, આ પ્રોડક્ટ સારામાં સારી છે એવું કહેવાવાળા મળે છે.
વાહ, બરાબર.
બરોબર, એટલે મને કંપની અને ફાર્મરથી સંતોષકારક જવાબ મળ્યો છે.
હમ અરે વાહ, સરસ.